ખાંભામાં સતત બે દિવસથી SBIનું ATM બંધ અવસ્થામાં છે. ATM બંધ હોવાના કારણે લોકોને હાલાકી વેઠવી પડી રહી છે, કારણ કે ATM સતત બે દિવસથી બંધ હાલતમાં છે. લેવડ દેવડ માટે એકમાત્ર SBIનું ATM અહીં ઉપલબ્ધ છે, પરંતુ ATM બંધ થતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. લોકોની રોકડમાં થતા વહીવટ અટવાયા છે. ATM સેવા જલ્દી ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી અહીંના સ્થાનિકોની માંગ છે.
મકવાણા. આજે અહીં ATM Khambha ATM મશીને આવતા જણાવ્યું કે ATM મશીન બંધ છે. તો ઘણી વખત અવારનવાર મશીનની સેવાઓ બંધ રહે છે. Khambha તાલુકો ઘણો પછાત હોય, આજુબાજુ જંગલ વિસ્તાર હોય અને એ જંગલ વિસ્તારો ગ્રામમાં તેમને બેન્કિંગ સેવાઓ હોતી નથી. તેથી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ અહીં Khambha આવતા હોય છે. તો અહીં બે દિવસથી રવિવાર અને આજની જાહેર રજા હોય તો બે દિવસથી બેન્કો બંધ છે અને ત્યારે લોકોને માટે એકમાત્ર સહારો છે ATM. તો ATM મશીન પણ બે દિવસથી બંધ રહેલું હોય તો લોકોના વ્યવહાર ખૂબ ખોરવાઈ રહ્યા છે. ત્યારે એસબીઆઈના અધિકારીઓને એક વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ એટીએમને શરૂ કરાય.